હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે આપણે જઈ રહ્યા છીએ સિદ્ધપુર સરસ્વતી નદીના કુંવારિકા નદીના કોઠા ભરાતો કાત્યોકનો મેળો. તો જો અત્યારે પૂનમના દિવસથી લગભગ 8 દિવસ ચાલતો આર્યો લોબો મેળો, કાત્યોકનો મેળો બહુ જબરજસ્ત મેળો ભરાય. તો જો અત્યારે આપણે છેક પહોંચી જઈએ કાત્યોકના મેળાની નજીક, તો તમને પણ બતાવીએ કાત્યોકનો મેળો. તો વિડીયો છે કે એન્ડ સુધી જોતા રહેજો. તો અમે જો આપણે આવી ગયા કાત્યોકના મેળામાં, તો આરે લગભગ દસમથી છેક પાંચમ સુધી ભરાતો 10 દિવસનો જબરજસ્ત કાત્યોકનો મેળો. જેટલે ગુજરાતમાં આખા વર્ષ દરમિયાન શેરડીનો જ્યુસ નહીં પીવાતો એટલી શેરડી હવે વેચાય કાત્યોકના મેળામાં. તો જોઈએ કહો તો લેણો આપણે જઈએ આગળ કાત્યોકનો મેળો જોવા. હજી તો 5 દિવસ પૂનમે ભરાય બરાબરનો મેળો, પણ અત્યારથી તમે જોઈએ કહો કાત્યોકનો મેળો એટલે શેલડીઓનો મેળો. મેન અહીંયા વધારેમાં વધારે શેલડી વેચાય કાત્યોકના મેળામાં. તમે જોઈએ કહો દરેકના જોડે શેલડી હશે. જો આખા વર્ષ દરમિયાન જેટલો ગુજરાતમાં શેરડીનો જ્યુસ નહીં પીવાતો ને એટલી શેલડી આ જગ્યાએ હોય કાત્યોકના મેળામાં વેચાણ થાય શેલડીનું. તો આ છે કે આ લોબેન દેખાય ને એટલે બધી બધી ચકડોળો આવશે. હજી લગભગ 5-6 દિવસ વાર મેળાની, તે છતાં જો અત્યારથી તમે ટ્રાફિક જોઈ શકો. જો તો જો આ કાત્યોકનો મેળો એટલે કે અમારા ઉત્તર ગુજરાતનો બીજા નંબરનો મોટામાં મોટો મેળો. પહેલો મેળો અમારા અંબાજી ભાદરવી પૂનમનો અને બીજો મેળો એટલે સિદ્ધપુર કાત્યોકનો મેળો. તમે જોઈ શકો બાળકોની મોજ. તો તમે સામે જોઈ શકો આ બધો ચકડોળ વિભાગ. જો હજી 5 દિવસની વાર એટલે અત્યારે હાલ હજી થોડું થોડું ચાલુ અમુક અમુક જગ્યાએ, બીજું બધું કમ્પ્લીટ ચાલુ થઈ જશે લગભગ 2 દિવસમાં. કારણ કે વરસાદ હતો, વરસાદના હિસાબે અત્યારે હાલ આ બધું કામ થોડું થોડું ઊભું રહ્યું. તો આપણે અમે જઈએ નદીના પેલી બાજુ, ત્યાં આગળ કેટલી પબ્લિક છે શું છે એ બધું જોવા જઈએ. લેડો તો આ મેળામાં જો 100 100 કિલોમીટર દૂરથી પણ પબ્લિક આવે મેળો જોવા માટે. આ રીતે ટ્રેક્ટર લઈને તમે જોઈ શકો, ટ્રેક્ટરો ભરી ભરીને પબ્લિક આવે. જો આ રીતે ગાડીઓ ભરીને, ટ્રેક્ટરો ભરીને દૂર દૂરથી, લગભગ 100 કિલોમીટર દૂરથી પબ્લિક આ કાત્યોકનો મેળો માલવા માટે આવે. તમે જુઓ, અને કાત્યોકનો મેળો એટલે જો આ અત્યારે કાત્યોકના મેળામાં સૌથી વધારે ઊંટ વેચાય, ઊંટને ગોળો એ વિભાગ પેલી બાજુ, એ પણ આપણે તમને બતાવીશું બ્લોગમાં. તો જો અત્યારે ટ્રાફિક જામ થઈ ગયો બરાબરનું. જો એક બાજુ વાતાવરણ વરસાદનું કર્યું એટલે બધા દોડમ દોડ થઈ રહ્યો. ક્યાંથી આયા કાકા?
ગોડીવાળાથી આવ્યા હતા.
કેટલા?
ગોડીવાળા.
ગોરીવાળા. કેટલા આવ્યું?
શરીર પેલું તો
કેટલા કિલોમીટર થાય હજી?
અહીંથી તો લગભગ 30 કિલોમીટર થાય.
30 કિલોમીટર એમ? સ્પેશિયલ કાત્યોકનો મેળો જોવા આવ્યા? હા, બરોબર બરોબર.
હો,
બોલો બીજું શાંતિ?
શાંતિ એકદમ.
મોણેકપુરા.
સ્પેશિયલ કાત્યોકના મેળામાં આવ્યા ફરવા?
ઓવે ફરવા આવ્યા.
કેટલો દૂર આવ્યો ગામ તમાર?
અમારા ગામમાં આવ્યું લગભગ 60 કિલોમીટર જેવું.
60 કિલોમીટર. એટલાથી સ્પેશિયલ કાત્યોકનો મેળો જોવા આવ્યા. હજી તો મેળો ચાલુ અમુ થાય.
હે ઓવે.
ફરીથી આવશો કે? હા,
આયા ઘોડિયા હતા.
ફરીથી આવશો કે?
ના ના.
બસ પતી ગયું?
આવ આવ.
સેલરી બેલરી લીધી? ઓકે. આપણો સામેની ત્યાં જોઈએ આખી નદીની અંદર ખચોખચ ભરેલો જો કાત્યોકનો મેળો. તો આમાં આપણે બીજી સાઈડ જઈએ, પેલી કોળા સાઈડ, તો ત્યાં કેટલું ટ્રાફિક હોય એ પણ આપણે જોઈએ. લેડીઝો માટે લેડીઝ વિભાગ.
રાઉન્ડ મારીને.
તો જો આ આયા આપણે ચકડોળ વિભાગમાં, જો કે અરે હજી ચકડોળો કાલથી ચાલુ થઈ જાય, વરસાદના હિસાબે અત્યારે બંધ છે, પણ કાલની પરમ દિવસથી આખો મેળો ફૂલ ચાલુ થઈ જાય. જો આ બધો બાળકોનો રમવા માટેનો વિભાગ હતો. તો હજી જો 5 દિવસ વાળાને અત્યારથી તમે કાતકના મેળાનું ટ્રાફિક તમે જુઓ, અને આખી નદીમાં પથરાયેલો આર્યો કાત્યોકનો મેળો.
20 રૂપિયાના ઇનામમાં મળે ભાઈ, 20 રૂપિયાના ઇનામમાં મળે. ઓ બેન, ટિકિટ લઈ જાઓ, 20 રૂપિયાની ટિકિટ મળે ભાઈ, 20 રૂપિયામાં ઇનામ લાગે, લઈ જાઓ. ના લાગે તો પૈસા પાછા, ટિકિટમાં કઈ ના લાગે તો પૈસા પાછા. ઓ કાકા આવી જાઓ, આવી જાઓ. ઓ કાકા લઈ જાઓ, લઈ જાઓ, 20 રૂપિયાની ટિકિટ મળે, 20 રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે. ઓ કાકા લઈ જાઓ, લઈ જાઓ, લાગે લાગે ને લાગે.
તો અરે માધુ પાવળીએ કહેવાય, જો એકન તર્પણ વિધિ કરવા માટે બધા બેઠેલા જ હોય લાઈનસર મંડપ ગાલીને તમે જોઈ શકો બધા મહારાજ અને વિધિ કરવામાં આવે બધી સરસ્વતી નદીના તટ ઉપર. તો સુંદર મજાનું પાણીથી ભરેલું.
આ છે પારસ પીપળી ગોગા મહારાજનું મંદિર. અહીંથી બધી જગ્યાએ ગોગા મહારાજની જ્યોત લઈ જવામાં આવી છે. કાવા, તુંડાલી, ગમનપુરા બધી જગ્યાએ. અહીં ગોગા મહારાજની અખંડ જ્યોત ચાલુ રહે છે 365 દિવસ. અને ચૈત્ર સુદ એકમની ગોગા મહારાજની રમેલ હોય છે દર સાલ. હવન હોય છે અને જમણવારનો કાર્યક્રમ રાખેલ છે. સરસ્વતી નદીના તટે આવેલ આ સ્થિત ગોગા મહારાજનું મંદિર છે. ગુરુવાર અને પાંચમનું આનું મહત્ત્વ છે. રવિવારે બધા ભક્તો દર્શન કરવા આવે છે અને જેની માનતા હોય એ પૂરી પણ થાય છે. આ છે સરસ્વતી નદી, કુંવારિકા પણ કહેવાય છે. આ રિવરફ્રન્ટ હાલ બની રહ્યું છે. આ છે ગોગા મહારાજનું નવું મંદિર. નીચે મેન છે, આ નવું મંદિર છે ગોગા મહારાજનું, તમે જોઈ શકો છો. આ છે પારસ પીપળી ગોગા મહારાજનું નવું મંદિર. બધા ભક્તો ચૈત્ર સુદ એકમના દિવસે પણ અહીં દર્શન કરવા આવે છે અને આ કારતક મહિનામાં પણ આનું બહુ મહત્ત્વ હોય છે. જય ગોગા.
તો જો આ આયા આપણે ચકડોળ વિભાગમાં, જો કે અરે હજી ચકડોળો કાલથી ચાલુ થઈ જાય, વરસાદના હિસાબે અત્યારે બંધ છે, પણ કાલની પરમ દિવસથી આખો મેળો ફૂલ ચાલુ થઈ જાય.
તો આ હતું માધુ પાવડિયા પારસ પીપળી ગોગા મહારાજનું મંદિર, એ તો તમને બતાવ્યું. અમે આપણે જઈએ ફરતા ફરતા ફરીથી મેળા તરફ. તો વિડીયો છેક એન્ડ સુધી જોતા રહેજો. લડો ફરી પાછા સરસ્વતી નદીમાં જઈએ અને પછી એથી પાછા સીધા બારોબાર ઘેર જઈએ આપણે.
તો આ તો કાત્યોકનો મેળો. તો આમાં આપણે આવીશું ફરીથી 3-4 દિવસ પછી, કારણ કે હજી તો શરૂઆત અમે થાય. લગભગ પૂનમ તો જોરદાર વેગ પકડશે. આ હોય છે ઊભું રહેવાની જગ્યા નહીં હોય એટલી પબ્લિક હશે.